ચલો બાળકો, આ શાકભાજીના ચિત્રમાં તેના મૂળ રંગ પૂરવાના છે, બરાબર? તો ટમેટાનો કલર કેવો હોય? બટેટાનો કલર કેવો હોય? યલો ક્રીમ જેવો હોય ને? પછી રીંગણાનો કલર કેવો હોય? ગાજરનો કલર, ભીંડાનો કલર, ભાજીનો કલર કેવો હોય? ભાજીનો કલર કેવો હોય? લીલો જ હોય ને? હા, તો એમાં તમારે એ પ્રમાણે કલર પૂરવાના છે, બરાબર? સરસ. તો ચાલો પૂરવા માંડો બધાય. ગાજરમાં, ચલો ગાજરમાં કલર પૂરો. કેવો કલર હોય ગાજરનો? સરસ, ઓરેન્જ કલર પૂરવા માંડો. ચલો બાપુ, કલર પૂરો. ક્રિવા પૂરો. જો મિસવાઈ સરસ કર્યું. મિસવા, તાર ચોપડી બતાવજે બસ બધાય, કોના કોના ડીટીયા લીલા કરવાના છે ને ઈ.
બાપુ સારો.